શનિની સાડાસાતી, આ શબ્દ તમે સાંભળ્યું હશે. શનિની સાડાસાતી સમયે આવનારી તકલીફો અને કષ્ટ વિશે પણ તમે જાણતા જ હશો. તો ચાલો જાણીએ કે શનિની સાડાસાતીથી છુટકારો મેળવવા શું કરી શકાય, શું કહે છે શાસ્ત્રીજી. દરેક વાર કોઈકને કોઈક દેવી દેવતાને સમર્પિત માનવામાં આવે છે. સાથે જ વાર પ્રમાણે કેટલાક ઉપાય પણ જણાવવામાં આવ્યા છે, જે તમારી સમસ્યાઓને દૂર કરીને જીવન સુખમય બનાવે છે. હિન્દુ ધર્મમાં ઝાડ છોડને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે અને તેમાં ઘણાને પૂજનીય માનવામાં આવ્યા છે. કહેવામાં આવે છે કે તેમની પૂજાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને પીપળાને લઈને માનવામાં આવે છે કે તેમાં અનેક દેવી દેવતાઓનો વાસ છે. તેવામાં જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો શનિવારના દિવસે પીપળાના વૃક્ષ સંબંધિત કેટલાક ઉપાય કરવામાં આવે તો તમારા જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થઈ શકે છે અને ખુશીઓનું આગમન થાય છે. જો તમારા જીવનમાં સમસ્યાઓ અને કષ્ટો દૂર થવાનું નામ નથી લેતા અને તમે તેનાથી છુટકારો મેળવવા માંગતા હો તો શનિવારના દિવસે પીપળાના વૃક્ષ નીચેથી સ્વચ્છ માટી લઈને તેનાથી શિવલિંગ બનાવો. તે બાદ તેની વિધિ વિધાનથી પૂજા કરો અને પછી તેને જળમાં પ્રવાહિત કરી દો. આવું કરવાથી તમને ભગવાન વિષ્ણુની સાથે ભગવાન શિવના પણ આશીર્વાદ મળશે અને સાડાસાતી થશે દૂર. જો તમારા પર શનિની સાડાસાતી ચાલી રહી છે અને તમે તેને સરળ વિધિથી ખતમ કરવા માંગતા હો તો શનિવારના દિવસે પીપળાના વૃક્ષને સાચી શ્રદ્ધાથી જળ અર્પણ કરો. પછી વૃક્ષની 7 વાર પરિક્રમા કરો. આ ઉપાય કરવાથી શનિની સાડાસાતી ખતમ થઈ જાય છે. શનિવારના દિવસે લોટામાં જળ લો અને પછી તેમાં દૂધ અને તલ ભેળવો. તે બાદ તેને પીપળાના ઝાડને અર્પિત કરો. આ દરમિયાન તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. આવું કરવાથી તમને શુભ ફળની પ્રાપ્તિ થશે.
ભગવાન શનિદેવની સાડાસાતી ચાલતી હોય, પનોતી ચાલતી હોય, એવા સમયમાં ખાસ ભગવાન શનિને જો પ્રસન્ન કરવા હોય તો પીપળાના વૃક્ષોના પણ પ્રયોગો છે. ખાસ કરીને શનિવારે સાંજના સમયે ભગવાનને પીપળાના વૃક્ષના નીચે ઓમ શનિશ્ચરાય નમઃ બોલી અને જાપ કરવા જોઈએ. બીજા નંબરમાં જ્યારે પીપળાનું વૃક્ષ હોય ત્યાં આગળ જે માટી હોય માટીને લઈ અને શિવલિંગ બનાવવાથી જો તમે એની પૂજા કરો તો ભગવાન શિવની પણ કૃપા પ્રાપ્ત થાય છે. જ્યારે 7 વખત પ્રદક્ષિણા કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવામાં આવે તો પણ આપણને વિશેષ કરીને શનિની સાડાસાતી પનોતીમાંથી મુક્તિ મળતી હોય છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને શેર કરજો. નમસ્કાર.